નમસ્તે મિત્રો, આજના જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ, ખૂબ જ શુભ અને ચમત્કારોથી ભરેલો છે. આજના દિવ્ય ઘડીમાં એક ખૂબ જ અદ્ભુત યોગ બની રહ્યો છે અને તમારે બધાએ તેના સાક્ષી બનવાનું છે. આજ રાતથી આગામી ચોવીસ કલાક સુધી કંઈક એવું બનવાનું છે જે વર્ષોથી અટકેલા ભાગ્યને ક્ષણભરમાં બદલી નાખશે. પરંતુ સૌ પ્રથમ આપણે ધન, વૈભવ અને ઐશ્વર્યની દેવી જગત જનની શ્રી લક્ષ્મી માતાના ચરણોમાં સાચી ભાવનાથી પ્રાર્થના કરીએ છીએ. હે માં લક્ષ્મીજી, જે કોઈ આ દિવ્ય સંદેશ જોઈ રહ્યો છે તેને તમારા ચરણોમાં સ્થાન આપો. જે કોઈ પહેલા વિડિયોને લાઇક આપે છે, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાચા હૃદયથી કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો. તેના જીવનમાં ક્યારે અછત ન રહેવા દો. તેના ભંડાર ક્યારે ખાલી ન થાય. તેના ઘરમાં ખોરાક ક્યારે ખતમ ન થાય અને તેનું મન ક્યારે ઉદાસ ન થાય. હવે આ સમય એક ખૂબ જ દુર્લભ અને દૈવી સંયોગ બની રહ્યો છે જે આ સમગ્ર જીવનને સૌભાગ્યમાં ફેરવી દેશે. આજે જે ઘરમાં દેવી લક્ષ્મીના પગ પડે છે ત્યાંથી ગરીબી એક ક્ષણમાં દૂર થઈ જશે અને ભક્તિ, શક્તિ અને સમૃદ્ધિની ત્રિવેણી વહેશે. પરંતુ તે જ સમયે આજે બીજી એક મહાન શક્તિ પ્રગટ થઈ રહી છે અને તે છે સંકટ મોચન શ્રી હનુમાનજી. બજરંગબલીનો આજનો આશીર્વાદ કોઈ સામાન્ય આશીર્વાદ નથી. આ તે દિવસ છે જ્યારે બજરંગબલી પોતાના ભક્તોના જીવનમાંથી દરેક અવરોધ અને અવરોધને કાપી નાખે છે. જે દુશ્મન તમને વર્ષોથી પરેશાન કરી રહ્યો હતો તેની બુદ્ધિનો નાશ થઈ રહ્યો છે. બજરંગબલી તેના પર પોતાની ગદાથી હુમલો કરવા જઈ રહ્યા છે અને તેને એટલી ઊંડાણમાં ફેંકી દેશે કે જ્યાંથી તે ફરીથી તમારું નામ લઈ શકશે નહીં. શ્રી હરિ વિષ્ણુજીનો આશીર્વાદ આજે ખાસ છે. જે કાર્યો અધૂરા રહી ગયા હતા, જે ઈચ્છાઓ મનમાં સળગી રહી હતી, તે હવે પૂર્ણ થવાની સ્થિતિમાં આવી રહી છે. આ તે જ સમય છે જ્યારે તમારી બે સૌથી મોટી ઈચ્છાઓ, એક હૃદયમાં સ્થાયી થયેલા પ્રેમની પ્રાપ્તિ અને બીજું સ્થિર સંપત્તિનું આગમન પૂર્ણ થઈ રહ્યું છે. આજે પ્રેમમાં જે અંતર હતા તે ભૂંસાઈ રહ્યા છે. જે વ્યક્તિ તમારાથી દૂર રહેતો હતો તે આજે અચાનક તમારો સંપર્ક કરશે. તેના હૃદયમાં રહેલી લાગણીઓ હવે શબ્દો શોધી કાઢશે અને તમારા બંને વચ્ચે આધ્યાત્મિક જોડાણ થશે. બીજી બાજુ પૈસાનો અવરોધ હવે સમાપ્ત થઈ રહ્યો છે.
તમને કોઈ અણધાર્યા સ્ત્રોતથી પૈસા મળશે. આ રકમ કોઈ જૂના કામ અથવા ભૂલી ગયેલા રોકાણ અથવા કોઈ સારા સમાચાર દ્વારા પણ આવી શકે છે. પૈસાની સાથે ખુશી પણ પ્રવેશ કરશે અને ઘરમાં નવી વસ્તુઓ, નવું વાહન અથવા કોઈ યાત્રાની પણ શક્યતા હોઈ શકે છે. હવે મહાદેવના ચમત્કારની વાત કરીએ તો આજે શિવજી પોતે પોતાના ત્રિશૂળ સાથે તે બંધ દરવાજા તોડવા માટે આવી રહ્યા છે જેની પાછળ તમારું ભાગ્ય કેદ હતું. મહાદેવ આજે તમને એવું વરદાન આપવાના છે કે સમાજમાં તમારી પ્રતિષ્ઠા, તમારી ઓળખ અને તમારો પ્રભાવ ઝડપથી વધશે. જે લોકો તમને અવગણતા હતા તેઓ હવે તમને જોઈને પોતાની આંખો નીચી કરશે. હવે ચાલો વાત કરીએ તે પાંચ સારા સમાચાર વિશે જે તમારા જીવન પર એક પછી એક દસ્તક આપવાના છે. પ્રથમ, કોઈપણ જૂનો કેસ અથવા કાનૂની મામલો જેમાં તમે હતાશ હતા, હવે તેમાં તમારા પક્ષમાં વિજય આવવાનો છે. બીજું, પરિવારમાં કોઈને નોકરીની ઓફર કે પ્રમોશનની તક મળશે, જેના કારણે આખા ઘરમાં ઉત્સવનું વાતાવરણ સર્જાશે. ત્રીજું, વર્ષોથી તૂટેલો દૂરનો સંબંધ આજે પ્રેમ અને સ્નેહ સાથે પાછો આવશે. ચોથું, તમને કોઈ ખૂબ જ શુભ પ્રસંગ કે ધાર્મિક યાત્રા માટે આમંત્રણ મળશે જે તમારી આધ્યાત્મિક શક્તિમાં વધારો કરશે. અને પાંચમું, આજે તે કાર્યમાં પહેલી ઈંટ નાખવામાં આવશે જે અને જ્યારે બંને હનુમાનજી એક સાથે આશીર્વાદ આપે છે, ત્યારે જીવનનું દરેક સંકટ આપમેળે બળીને રાખ થઈ જાય છે. અને આજનો સંયોગ છે. આજે એવી વસ્તુ છે જેનો અનુભવ ફક્ત ભાગ્યશાળી લોકો જ કરે છે. ફક્ત તે જ લોકો આ દુર્લભ શુભ તકને ઓળખી શકશે જેમની અંદર શ્રદ્ધા છે, જેમનું હૃદય ભગવાન સાથે જોડાયેલું છે, તેઓ જ આ દુર્લભ શુભ તકને ઓળખી શકશે. હવે જ્યારે ગ્રહોની ગતિ આવી હશે, ત્યારે તે સ્પષ્ટ સંકેત છે કે તમે જેકપોટ મારવાના છો. આ લોટરી ફક્ત પૈસા વિશે નથી, તે એવી તકો વિશે છે જે જીવનને સંપૂર્ણપણે નવી દિશા આપવા જઈ રહી છે. તમારી રાશિના લોકો હવે એવી સ્થિતિમાં પહોંચી ગયા છે જ્યાં કોઈ નકારાત્મક શક્તિ તમને નીચે ખેંચી શકતી નથી. જુઓ મિત્રો, જ્યારે નસીબ પલટે છે, ત્યારે સંકેતો આવવા લાગે છે. અને જેમના જીવનમાં આજે માતા લક્ષ્મી અને બજરંગબલીના આશીર્વાદ ઉભરી આવ્યા છે, તેઓએ આ સંકેતો ખૂબ જ સ્પષ્ટ રીતે જોવાનું શરૂ કર્યું હશે. તમને લાગ્યું હશે કે કંઈક તમને અંદરથી એવું અનુભવી રહ્યું છે કે હવે મુશ્કેલ સમયનો અંત આવી રહ્યો છે, અને આ ફક્ત એક લાગણી નથી, આ એક દૈવી ભવિષ્યવાણી છે.
તમારી આસપાસ બનતી નાની નાની ઘટનાઓ, જેમ કે અચાનક તમારા મોબાઈલ પર સારો સંદેશ આવવો, જૂના મિત્રનું સુખશાંતિ વિશે પૂછવું, ઘરમાં કોઈ કારણ વગર હાસ્ય અને ખુશીનું હળવું વાતાવરણ, આ બધા સંકેતો છે કે હવે સારા દિવસો આવી ગયા છે. મહાદેવના આશીર્વાદથી તમારા જીવનમાં એવો વળાંક આવવાનો છે જ્યાં દરેક રસ્તો તમને તમારા ગંતવ્ય સ્થાન પર લઈ જશે. મારા પ્રિય દર્શકો, આજે ખૂબ જ રહસ્યમય અને ચમત્કારિક ઘટનાઓથી ભરેલો દિવસ છે. રાત્રિના ચોક્કસ સમયે કોઈ દૈવી આત્મા, કોઈ પૂર્વજ અથવા ભગવાનનું કોઈ સ્વરૂપ તમારા સ્વપ્નમાં આવી શકે છે જે તમને સંકેત આપી શકે છે. આ સંકેત રંગ, દિશા અથવા સંખ્યાના રૂપમાં હોઈ શકે છે. તે સંકેતને અવગણશો નહીં. તે તમને તે તક તરફ લઈ જશે જેની તમે વર્ષોથી શોધ કરી રહ્યા છો. હવે ચાલો તે અદૃશ્ય શક્તિ વિશે વાત કરીએ જે તમારી પાછળ ઊભી હતી અને તમારા દરેક કાર્યમાં અવરોધો ઊભી કરી રહી હતી. તે શક્તિ હવે સંપૂર્ણપણે સમાપ્ત થવા જઈ રહી છે. તે શક્તિ હવે સંપૂર્ણપણે સમાપ્ત થવા જઈ રહી છે અને આ ફક્ત શનિદેવ અને હનુમાનજીની કૃપાથી જ શક્ય બન્યું છે. જે લોકો તમારો વિરોધ કરતા હતા તેઓ હવે ચૂપ છે. જે લોકોએ તમારી પ્રગતિ રોકવાનું વચન આપ્યું હતું તેઓ હવે પોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. બજરંગબલીએ પોતાના ગધેડાથી તમારા જીવનના બધા અવરોધો તોડી નાખ્યા છે. હવે તમારે કોઈ કાળો જાદુ, કોઈ ખરાબ નજર કે કોઈ છુપાયેલા દુશ્મનથી ડરવાની જરૂર નથી. હવે તમારા જીવનમાં ફક્ત પ્રગતિ, પ્રેમ અને પ્રતિષ્ઠાનો માર્ગ ખુલ્લો છે. અને આ તે ક્ષણ છે જ્યારે પ્રેમ જીવનમાં સ્થિરતા અને સમર્પણની તમારી સૌથી મોટી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. જેમનું હૃદય તૂટી ગયું હતું, જેમનો વિશ્વાસ તૂટી ગયો હતો, હવે તે વ્યક્તિ પસ્તાવો કરે છે અને તમારા જીવનમાં પાછા આવવા માંગે છે. પરંતુ હવે તે તમારા પર નિર્ભર છે કે તમે તેમને ફરીથી સ્વીકારો છો કે નહીં. તમારું આકર્ષણ, તમારી ઊર્જા અને તમારી તેજસ્વીતા એટલી વધી ગઈ છે કે હવે તમને જોયા પછી દરેક તમારી તરફ ખેંચાશે. આ મહાદેવનો આશીર્વાદ છે જે હવે તમને અદૃશ્ય રીતે રક્ષણ અને શક્તિ પ્રદાન કરી રહ્યો છે. જો કોઈ તમારી વિરુદ્ધ કંઈ બોલે છે, તો તે પહેલા નાશ પામશે અને તમને તેના વિશે પછીથી ખબર પડશે. અને આ ચમત્કારિક પરિસ્થિતિમાં આજે બીજો એક ખૂબ જ દુર્લભ યોગ બની રહ્યો છે.
લોટરી, પૈસાનો વરસાદ અને પરિવારમાં ઉજવણીનો યોગ. જે વ્યક્તિને પૈસાની જરૂર હતી, આજે તેના જીવનમાં એકસાથે અનેક સ્ત્રોતોમાંથી પૈસા આવવાના છે. આ પૈસા ઇના કોઈ ઘટના, નવા સંબંધ કે બાળક સંબંધિત સારા સમાચાર મળવાની પ્રબળ શક્યતા છે. ચોથો શુભ સમાચાર, જે લોકો વિદેશ જવાનો પ્રયાસ કરી રહ્યા હતા અથવા બહારથી કોઈ માહિતીની રાહ જોઈ રહ્યા હતા, તેમને આજે એવો સંદેશ મળશે જે તેમની યોજનાને સાકાર કરશે. પાંચમો શુભ સમાચાર, તમારામાં એક નવો આત્મવિશ્વાસ ઉત્પન્ન થવાનો છે. જે કાર્ય કરવાથી તમે ડરતા હતા, તે હવે તમે નિર્ભયતાથી કરી શકશો અને આત્મવિશ્વાસ તમને તમારા લક્ષ્યની નજીક લઈ જશે. પ્રિય ભક્તો, આ કોઈ સામાન્ય દિવસ નથી. આજે પૃથ્વી અને આકાશ વચ્ચે ભગવાનના આશીર્વાદનો પુલ છે. જો તમે આ પુલ પર સાચી ભક્તિથી ચાલશો, તો જીવનના દરેક વળાંક પર ચમત્કારો તમારી રાહ જોશે. મહાદેવનો આશીર્વાદ આ રીતે વરસતો નથી. તે ફક્ત તે લોકો પર જ થાય છે જેમના મન શુદ્ધ છે, જેમના હૃદયમાં ભક્તિ અને આંખોમાં શ્રદ્ધા છે. અને આજે તમે તે ભાગ્યશાળી લોકોમાંથી એક છો. જો તમે હજી પણ આ દૈવી સંદેશ વાંચી રહ્યા છો, તો ખાતરી રાખો કે આ કોઈ સંયોગ નથી. આ ખુદ ભગવાનની યોજના છે. પ્રિય મિત્રો, શું તમને ક્યારે એવું લાગ્યું છે કે જ્યારે તમે ખરાબ વિચારોમાં ખોવાયેલા હોવ છો, ત્યારે અચાનક નજીકમાં બેઠેલી કોઈ વ્યક્તિ તમને કંઈક એવું કહે છે જે તમારા વિચાર બદલી નાખે છે? ક્યારેક તમને કોઈ અજાણ્યા વ્યક્તિના શબ્દોમાં તમને જરૂરી સલાહ મળે છે. આ કોઈ સંયોગ નથી, પણ એ જ શક્તિનો સંકેત છે જે ક્યારેક મિત્રના રૂપમાં, ક્યારેક કોઈ વૃદ્ધ વ્યક્તિના શબ્દોમાં, ક્યારેક બાળકના માસૂમ સ્મિતમાં તમારી પાસે આવે છે. તે ઈચ્છે છે કે તમે તેને જાતે ઓળખો. પરંતુ જ્યારે તમે તેને ઓળખી શકતા નથી, ત્યારે તે વારંવાર જુદા જુદા સ્વરૂપોમાં દેખાય છે અને તમને માર્ગદર્શન આપે છે. મિત્રો, ઘણી વખત તે શક્તિ તમારા સપનામાં આવે છે. એક સ્વપ્ન જે તમને કંઈક સમજાવવાનો પ્રયાસ કરે છે. તમે સવારે ઉઠો છો અને તે સ્વપ્ન એકદમ જીવંત લાગે છે. તમે તેમાં છુપાયેલા સંકેતોને સમજી શકતા નથી. પરંતુ તમારો આત્મા જાણે છે કે તે કોઈ સામાન્ય સ્વપ્ન નહોતું. તે એક દૈવી સંદેશ હતો. તે શક્તિ તમને કહેવા માંગે છે કે આગળનું પગલું શું હોવું જોઈએ, કોના પ્રત્યે સાવધ રહેવું, કઈ દિશામાં આગળ વધવું.
તમે ધ્યાન આપો કે ન આપો, તે હજી પણ તમને સાચા માર્ગ પર રાખવાનો પ્રયાસ કરે છે. પ્રિય મિત્રો, તે શક્તિ તમારા અંતરાત્મામાં રહે છે. જ્યારે તમે કંઈક ખોટું કરવા જઈ રહ્યા છો અને તમારી અંદરથી અવાજ આવે છે, ત્યારે થોભો, આ યોગ્ય નથી. ત્યારે તે અવાજ તમારો અંતરાત્મા નથી, પણ તે જ શક્તિ છે. જ્યારે તમે ખૂબ થાકી જાઓ છો, હાર માનો છો અને છતાં પણ અંદરથી કોઈ શક્તિ કહે છે, થોડી રાહ જુઓ, બધું સારું થઈ જશે. પછી સમજો કે તે શક્તિ તમને છોડવાની નથી. તે ઈચ્છે છે કે તમે તમારા ગંતવ્ય સુધી પહોંચો. આ શક્તિ તમારા કાર્યો જાણે છે. તમે ભૂતકાળમાં શું કર્યું? તમે કેટલા સારા અને કેટલા ખરાબ નિર્ણયો લીધા? આ બધું તેને સ્પષ્ટ છે. પરંતુ તેમ છતાં તે તમારા ભૂતકાળને આધાર બનાવતી નથી. તે તમારા ભવિષ્યને ઘડવામાં માને છે. તમે લાખો ભૂલો કરી હશે. પરંતુ જ્યારે પણ તમે હૃદયથી ફોન કર્યો છે, ત્યારે તે તમારી પાસે આવી છે. ક્યારેક વરસાદના રૂપમાં, ક્યારેક ડોક્ટરની દવાના રૂપમાં, ક્યારેક શુભેચ્છકની ચેતવણીના રૂપમાં. પ્રિય મિત્રો, તે એક દિવસની વાત છે. એક વ્યક્તિ જે સંપૂર્ણપણે એકલો હતો, જીવનથી હાર્યો હતો, તેણે મન બનાવી લીધું કે તે હવે જીવશે નહીં. પરંતુ જેમ તે છેલ્લું પગલું ભરવા જતો હતો, તેના મોબાઈલમાં એક જૂનો ફોટો ખુલ્યો. બાળપણમાં તેની માતા તેને ગળે લગાવીને કહેતી, તું મારો સૂર્ય છે. ક્યારે અંધારામાં ન જા. તે ફોટો જોઈને તેનું હૃદય ધ્રુજી ઉઠ્યું. તે ખૂબ રડવા લાગ્યો. તે ફક્ત મુશ્કેલીના સમયમાં જ નથી આવતું, તે ત્યારે હોય છે જ્યારે તમે ખુશ હોવ છો, જેથી કોઈ પણ દુષ્ટતા તમારી ખુશીમાં દખલ ન કરી શકે. જ્યારે તમારી સફળતા કોઈનો અહંકાર બની શકે છે, ત્યારે તે શક્તિ તમને નમ્રતાનો પાઠ શીખવે છે. જ્યારે તમે કોઈને ઓછો આંકવાનું શરૂ કરો છો, ત્યારે તે તમને એવું અનુભવ કરાવે છે કે તમે તમારી મર્યાદાઓને સમજો છો. પ્રિય મિત્રો, આ શક્તિ દરેક ક્ષણે તમારી પાછળ ઊભી છે. કોઈ ફોટામાં નહીં, કોઈ મંદિરમાં બંધ નહીં. તે તમારા શ્વાસમાં છે. જ્યારે તમે શ્વાસ લો છો, ત્યારે તે તમારામાં પ્રવેશ કરે છે અને જ્યારે તમે શ્વાસ બહાર કાઢો છો, ત્યારે તે તમારી આસપાસ એક રક્ષણાત્મક કવચ વણાવી દે છે.
આ શક્તિ ઈચ્છે છે કે તમે ભય વિના જીવન જીવો, પરંતુ તે જ સમયે તે તમને સજાગ રાખવા પણ માંગે છે જેથી તમે તમારી મર્યાદાઓને સમજી શકો અને બીજાના દુઃખને જાણી શકો. ઘણી વખત તે શક્તિ તમારા જીવનમાંથી કોઈ પ્રિય વ્યક્તિને અસ્થાયી રૂપે દૂર કરે છે જેથી તમે મજબૂત બનો. ક્યારેક તે તમને મુશ્કેલ માર્ગ પર ચાલવા માટે મજબૂર કરે છે, પરંતુ તે જ માર્ગ તમને એવી ઊંચાઈ પર લઈ જાય છે જ્યાંથી તમે તમારી જાતને ઓળખી શકો છો. આ શક્તિ તમને પડી જાય છે, પરંતુ એટલા માટે નહીં કે તમે તૂટી ગયા છો, પરંતુ એટલા માટે કે તમે તમારી જાતને ઉપાડવાનું શીખો છો. તે શક્તિ ખૂબ જ ધીરજવાન છે. મિત્રો, તે તમને સમજવાની રાહ જુએ છે કે તમે એકલા નથી. જ્યારે તમે કહો છો કે હું હવે તે કરી શકતો નથી, ત્યારે તે કહે છે કે તમે તે કરી શકો છો કારણ કે હું તમારી સાથે છું. આ એવી શક્તિ છે જે તમારા આત્માને વારંવાર દુનિયા જોઈ શકતી નથી તેવા અંધકારથી બચાવે છે. તે શક્તિ એ છે જેની હાજરી તમારા ઘરના ઉંબરાને સુરક્ષિત રાખે છે. તે જ શક્તિ છે જે નકારાત્મક ઊર્જા તમારા સુધી પહોંચે તે પહેલા તેને બાળી નાખે છે. તમારી સ્પષ્ટતા અને નિર્ભય વિચાર તમારા કોઈ મિત્રના આત્મસન્માનને નુકસાન પહોંચાડી શકે છે. તમે કોઈની મદદ વિના પણ નાણાકીય લાભ મેળવી શકો છો, જો તમે તમારામાં વિશ્વાસ રાખો છો. બાળકો અપેક્ષાઓ પૂર્ણ ન કરીને તમને નિરાશ કરી શકે છે, પરંતુ તેમને પ્રેરણા અને પ્રોત્સાહનની જરૂર છે જેથી તેઓ તેમના સપના સાકાર કરી શકે. પ્રેમના મીઠા અનુભવ માટે તમને કોઈ નવી વ્યક્તિને મળવાની તક મળી શકે છે. કાર્યસ્થળ પર પરિસ્થિતિઓ તમારા માટે અનુકૂળ લાગશે. સમયસર કાર્યો પૂર્ણ કરવા એ એક સારી આદત છે. આમ કરવાથી તમે તમારા માટે કિંમતી ક્ષણો પણ કાઢી શકો છો. જો તમે દરેક કાર્ય મુલતવી રાખશો તો તમે ક્યારે તમારા માટે સમય શોધી શકશો નહીં. આજે તમને ઊંડાણપૂર્વક ખ્યાલ આવશે કે તમે તમારા જીવનસાથીના જીવનમાં કેટલા મહત્વપૂર્ણ છો. ઘરમાં બનેલું તણાવપૂર્ણ વાતાવરણ તમારા ગુસ્સાને ઉશ્કેરી શકે છે, પરંતુ તે ગુસ્સાને અંદર દબાવવાથી તમારી શારીરિક સ્થિતિ પર અસર થઈ શકે છે.
તેથી યોગ અથવા કસરત દ્વારા રાહત મેળવવી વધુ સારી રહેશે. પ્રતિકૂળ પરિસ્થિતિઓથી દૂર રહેવું તમારા માટે યોગ્ય રહેશે. આજે તમારે નશાકારક પદાર્થો અથવા આલ્કોહોલિક પીણાથી દૂર રહેવું જોઈએ, કારણ કે તેના પ્રભાવ હેઠળ તમે કંઈક કિંમતી ગુમાવી શકો છો. તમારા ગુસ્સાને નિયંત્રિત કરો જેથી પરિવારના સભ્યોની લાગણીઓને ઠેસ ન પહોંચે. તમારી કાર્યક્ષમતા થોડી પાછળ રહી શકે છે, કારણ કે આજે તમે તમારા પ્રિયજનના સાથમાં હળવાશ અને ખુશખુશાલ અનુભવશો. આજે તમારા મનમાં આવકના નવા વિચારો આવી શકે છે, જેનો તમે લાભ લઈ શકો છો. પરિવારના સભ્યો સાથે વાત કરતી વખતે કોઈપણ બેદરકારીભરી ટિપ્પણી ઘરના વાતાવરણને અસર કરી શકે છે અને પછી તમારે તેમને મનાવવામાં સમય પસાર કરવો પડી શકે છે. તમારા જીવનસાથીની સંભાળ અને સમર્પણ આજે દેવદૂત જ.